20 verse 24 acts chapter 20 verse 24 but I reckon my own life to be worth nothing to me I only want to complete my mission and finish the work that the Lord Jesus gave me to do which is to declare the good news about the grace of God <coughs> અને દેવની કૃપાની સુવાર્તાની સાક્ષી આપવાની જે સેવા પ્રભુ ઈસુની પાસેથી મને મળી છે તે હું પૂર્ણ કરું છું હાલે અહીંયા પરમેશ્વર નો સેવક જે પોલુસ સ્વાત કરે છે કે હું મારા જીવની પણ કરતા દરકાર કરતો નથી જાય ગુસ્પી થઈ જાય કોઈ પણ મને મારી નાખે ઉઠી નાખે હું જે પરમેશ્વર ની મને જે દેવ ની કૃપા વાળા પર થઈશ જે પ્રભુ ઈશ્વર એની હું સેવા પૂરી જે મારી દોડ છે એટલે તો ઘણી ભાઈબણ કહીશ કે પોલુસો ની દોડ પૂરી કરી પત્ર ની દોડ પૂરી કરી તો આજે આપડે પણ નવી સેવક ના નવા કરાર આપણે સેવક છે આપણે પણ આપણી દોર પૂરી કરવી પડશે એટલે તો એ વસ્તુ છે કે પોલુષ કોઈ પ્રાણબંધન માં નતો યશુ મસી કોઈ પણ પ્રાણબંધન માં નતા પાત્ર પ્રાણબંધન માં નતો આજે પરમેશ્વર ના સેવકો બધા હતા એ કોઈ પણ પ્રાણબંધન માં નતા એટલા જે આપડી દોડ છે દોડ પૂરી કરવાની છે આપણે પ્રભુ યસુ સુવાર્તા પ્રગટ કરવાની છે પ્રભુ યશુ માંથી આપડે જે કામ કામે પૂછી કામ પૂરું કરવાનું છે હાલ એનું યાદ